Vadodra મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં વર્ષ 2024-25ના ફાઇનલ બજેટની માહિતી આપી હતી. જ્યાં મનપાના કમિશનરે સ્થાયી સમિતિ સામે રજૂ કરેલા બજેટ પર સ્થાયી સમિતિના સભ્યોએ ગહન ચર્ચા વિચારણા કરીને 5523 કરોડનું બજેટ મંજૂર કર્યું હતું. આ બજેટમાં કરદરમાં કોઈ વધારો કરાયો નથી. સ્થાયી સમિતિએ ખર્ચ અને આવકમાં વધારો ઘટાડો કરીને સૂચિત બજેટમાં 34 કરોડ વધાર્યા છે. શહેરમાં 14થી 15 નવા બ્રિજ બનશે. ટ્રાફિક સમસ્યા નિવારવા તમામ બમ્પર સમાન આકારના બનાવશે. ત્યારે આ મામલે વધુમાં સાંભળીએ શું કહી રહ્યા છે સ્થાયી સમિતિના અધ્યક્ષ.
માનનીય કમિશનર શ્રી દિલીપ રાણાએ સ્થાયી સમિતિમાં બજેટ રજૂ કર્યું. 5 દિવસ સુધી, લગભગ 7થી 8 સેશન સુધી ગહન ચર્ચા વિચારણા બાદ કમિશનર સાહેબે 23-24નું રિવાઇઝ બજેટ રજૂ કર્યું હતું. જે 4830 કરોડનું બજેટ હતું એમાં વધારો કરી અને 5327 કરોડનું બજેટ રજૂ કર્યું હતું, જેને મંજૂર કરવામાં આવ્યું છે. એવી જ રીતે 24-25નું જે ડ્રાફ્ટ બજેટ હતું એ 5523 કરોડનું રજૂ કરવામાં આવ્યું હતું. સ્થાયી સમિતિએ ખર્ચમાં વધારો ઘટાડો, આવકમાં વધારો ઘટાડો કરી અને નેટ જે ફરક થયો એ પ્રમાણે નવું બજેટ લગભગ 34 કરોડના વધારા સાથે 5558.86 કરોડનું બજેટ મંજૂર કર્યું છે. બજેટ સર્વસમાવેશી, સર્વાંગી વિકાસ કરવાવાળું, vadodra સિટીને સ્માર્ટ બનાવે, રેઝિલિયન્ટ બનાવે, ગ્રીન બનાવે અને લોકોની આશા આકાંક્ષાઓ પૂરી થાય, લોકોને આંતરમાળખાકીય સુવિધા સારી મળે, લોકોનું જીવન સ્તર ઊંચું આવે અને vadodra શહેર ખરેખર લિવેબલ લવેબલ બને. બજેટમાં ખાસ કરીને સ્પીડ, સ્કેલ અને નાગરિકોના સેટિસ્ફેક્શન પર ભાર મૂકવામાં આવ્યો છે. ટૂંક સમયમાં સારામાં સારા ઇન્વેસ્ટમેન્ટથી કામ થાય, આગામી 1-2 વર્ષમાં જે આંતરમાળખાકીય કામો છે અને સેચ્યુરેશન થઈ જાય અને ત્યારબાદ human development index, human happiness index અને આર્ટ, કલ્ચર, સુશોભન, આ બધી વસ્તુઓ પર જોર મારવાની જરૂર જણાય છે. ખાસ કરીને કહી શકાય કે ભારતીય જનતા પાર્ટી અને vadodra કોર્પોરેશન, કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, ડબલ એન્જિનની સરકારના ફળો લોકોને મળી રહ્યા છે. છેવાડાના માનવી સુધી vadodra કોર્પોરેશન, રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારની જે યોજનાઓ છે એ વિકસિત ભારત સંકલ્પ યાત્રા, સેવા સેતુના કાર્યક્રમ દ્વારા આવકના દાખલા હોય, આયુષ્માન કાર્ડ હોય, પ્રધાનમંત્રી આવાસ યોજના હોય, પીએમ સ્વનિધિ હોય, ઉજ્જવલા યોજના હોય, આ તમામ લાભો લોકો મેળવી રહ્યા છે. એ પ્રમાણેનું આયોજન કોર્પોરેશન પણ કરી રહી છે કે જે ખરેખર કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર ગરીબલક્ષી, મધ્યમ વર્ગલક્ષી યોજનાઓ બનાવી રહી છે એ લોકો સુધી પહોંચે. અમારા તમામ કાઉન્સિલરો આ પોતાના વોર્ડમાં આ યોજના લોકો સુધી પહોંચે, પોતાના કોટા અને ફોડવારી કોટાનો ઉપયોગ કરી અને લોકોની સુવિધાના કામ થાય એ દિશામાં કન્ટિન્યુઅસ અગ્રેસર છે. કહી શકાય કે અમારા કાઉન્સિલરને જે ઓનરેરિયમ મળે છે એના પ્રમાણમાં એક ફૂલ ટાઈમ ક્લાસ 1 અધિકારી કામ કરતા હોય એટલી મહેનત અને જહેમતથી કામ કરી રહ્યા છે. લોકો આશા આકાંક્ષાઓ રાખી રહ્યા છે, અમે એમની આશા આકાંક્ષાઓ પરિપૂર્ણ કરી રહ્યા છે. વિકાસ થઈ રહ્યો છે. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ. અને હવે જન આંદોલન થકી vadodra ના લોકો સ્વચ્છતામાં જોડાય, vadodra શહેર વધુ રેઝિલિયન્ટ બને અને પોતાની જાતને સુસજ્જ કરે કે પૂરની પરિસ્થિતિ હોય કે વાવાઝોડાની પરિસ્થિતિ હોય કે ધરતીકંપની પરિસ્થિતિ હોય, એમાં ગભરાવાના બદલે એ લોકોને ટ્રેનિંગ આપવામાં આવે અને એ લોકો સહભાગી બને. જે vadodra શહેરની સામૂહિક તાકાત છે એનો પરિચય કોરોના કાળ વખતે લોકોએ જોયો કે સીએસઆર એક્ટિવિટી હોય કે ડોનેશન એક્ટિવિટી હોય કે પોતાના ભાઈઓ તકલીફમાં હોય તો કેવી રીતે લોકો આગળ આવીને એકબીજાને મદદ કરતા હોય છે, એ દિશામાં vadodra આગળ વધી રહ્યું છે. મને લાગે છે કે આવનારા દિવસોમાં Vadodaraનો વિકાસ પ્રોપર દિશામાં થશે. કહેવાય કે નઈ સોચ નઈ દિશાએ, જીએ વતન કે વાસ્તે દોસ્તો, જીએ વતન કે વાસ્તે.
58 કરોડનું બજેટ હોય, પણ આ અંદાજ છે, રૂપિયા નથી એમની પાસે. અંદાજ કર્યું છે, સપનું જોયું છે કે આટલા રૂપિયા આવશે ને આવું કરીશું. તમે પાછલા ગમે તેટલા બજેટ ઉઠાવીને જોઈ લો, તમે એ બજેટની અંદર જે રકમ મૂકી છે એ ખરેખર આવક આપણી ઊભી થઈ છે કે કેમ? આ તમે 4 બ્રિજની વાત કરો છો, આ 4 બ્રિજની વાત છેલ્લા 4 વર્ષથી ચાલે છે, તો હજુ 4 વર્ષ ચાલશે. વિશ્વામિત્રીની વાત છેલ્લા 25-30 વર્ષથી ચાલે છે, થઈ ગયું. અને આપણે લોકો સ્પોર્ટ કોમ્પ્લેક્સ બનાવીએ, જમીન આપણી 100-100, 200-200 કરોડની જમીન આપીએ અને રાજ્ય સરકાર હસ્તક જતું રહે, તો પછી એ સ્પોર્ટ કોમ્પ્લેક્સ બનાવવાનો મતલબ શું છે? તમને ખબર નહીં હોય કે આ vadodra શહેરના નગરજનો, આ શહેરના લોકોએ, ખેડૂતોએ જમીનો આપી. અત્યારે બી 40% જમીન આ કોર્પોરેશનને આપે છે, તોય છતાં આ vadodra શહેરના ગરીબ અને મધ્યમ વર્ગના છોકરાઓને રમવા માટે કોઈ મેદાન છે? આ તો જે બનાવ્યું એ તો રૂપિયા લઈને ચાલુ થઈ ગયું, બનાવ્યું તો આ શહેરના લોકો માટે. એવી દરેક વસ્તુ તમે એક એક વસ્તુ ઉઠાવીને જુઓ, વાતો બહુ મોટી મોટી છે. એક રોડના ચાર ચાર વખત ઉદ્ઘાટન થાય, કાર્પેટ કરવાથી નવ્ય ડેવલપમેન્ટ ના કહેવાય, એ તો કાર્પેટ થયું. એટલે બજેટ બનાવવું બહુ સહેલું છે, પણ આ બજેટની અંદર એક વસ્તુ મારા 30 વર્ષથી લડતો હતો, એક સ્લોટર હાઉસનું કામ મૂકેલું છે. હવે ભગવાન એમને સદબુદ્ધિ આપે અને તાત્કાલિક કરે તો ગાજરાવાડીના લોકોને એમાંથી રાહત મળે. બીજા અમુક કામો એવા લખા છે જે લોકોને સ્પર્શે એવા છે, પણ કામ મૂકવું ને કામને સાકાર કરવું અને એને પરિપૂર્ણ કરી લોકોને સુવિધા સુધી પહોંચાડવું એ બહુ અગત્યનું છે, અને એ નથી થતું એટલા જ માટે બજેટ ઉપર લોકો ક્રિટિસાઇઝ કરતા હોય છે. તમે જે મૂકો એ કરી બતાડો તો બજેટ સારું, સાચું ને સારું કહેવાય. પણ તમે મૂકવા માટે તો ઘણું મૂકી દો, હમણાં તાજમહેલ મૂકી દઉં તો તાજમહેલ બનાવી શકવાના છો? કારણ કે શાહજહાં તો મરી ગયો. એટલે આ બધી વસ્તુઓ મૂકવી, એને સાકાર કરવી, લોકોની સુવિધા. લોકો આજે બી આમના આવ્યા પછી કોંગ્રેસના શાસનમાં પાણી 2 ટાઈમ 180 રૂપિયામાં 2 નહીં 3 ટાઈમ મળતું હતું, શુદ્ધ અને ચોખ્ખું પાણી મળતું હતું. આમના આવ્યા પછી દરેક જગ્યા પર મોટરો લાગી ગઈ, ગંદુ પાણી મળે છે, દરેક જગ્યાથી રેલીઓ આવે છે. એને બંધ કરો, પહેલાં સફાઈ પૂરી કરો, એ પૂરી કરો. તમે ડ્રેનેજ તમારી બરાબર ચાલે, સુએજ પણ કોઈ કોન્ટ્રાક્ટર તમને ગાંઠતું નથી, એ સ્પષ્ટ થઈ ગયું છે. એટલે બજેટ બનાવો, એના ઉપર પકડ રાખો, લોકો સુધી સુવિધા પહોંચે અને લોકો ખૂબ ખુશ થાય એ પ્રમાણેનું બજેટ સાકાર કરવા માટે પ્રયત્ન કરજો. બાકી બજેટમાં તો બધું મૂકો છો પણ બજેટ સાકાર થતું નથી, એ દુઃખની વાત છે. બનાવીએ આપણે ને રાજ્ય સરકાર હસ્તક જતું રહે છે, એટલે બનાવવાનો કોઈ મતલબ જ નથી. ઘણા વખતથી ચાલુ છે આ કે 4 ઝોનમાં 4 સ્વિમિંગ પુલ બનાવીશું, 4 ઝોનની અંદર 4 ગાર્ડન બનાવીશું, 4 ઝોનમાં 4 આ કરીશું. પાછા તમે પેલું એક સરખું પેલું ઓવર સ્પીડ બ્રેકર બનાવવાની વાત કરો, પણ એ તે ખબર છે કે કેટલા સ્પીડ બ્રેકર છે એ જ ખબર નથી. સ્પીડ બ્રેકર બનાવીશું, અરે બધી વસ્તુ, ટોયલેટ બનાવીશું. હલા એક ટોયલેટના ઠેકાણા નથી ને 50-100 ટોયલેટ બનાવવાની વાત કરો છો. પહેલાં હું કહું છું કે Vadodra ને જે પ્રાથમિક સુવિધા છે નાગરિકોની એ પરિપૂર્ણ કરો, એમાં સાકાર ઉતરો, લોકો ખુશ થાય કે ભાઈ આમની જો કોર્પોરેશન બેઠી તો લોકોને પ્રાથમિક સુવિધા બિલકુલ ફર્સ્ટ ક્લાસ મળી છે. તમે જુઓ, 7 કરોડનો એ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનો બજેટ હતો, જેની અંદર 1,34,000 વિદ્યાર્થીઓ ભણતા હતા. આજે 200 કરોડની ઉપર પહોંચી ગયું છે અને છોકરાઓ 34,000 ભણે છે. અને છોકરાઓ ભણે છે શું? આજે બી લોકો કહે છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની છોકરાઓને વાંચતા લખતા નથી આવડતું. કારણ કેમ? કારણ એ કે તમારી રેલીઓમાં જાય છે, તમારી બધા ફંક્શનોમાં જાય છે, ત્યાં છોકરાઓને ઊભા કરી દો છો. અરે ભણાવવું હોય તો સાચી દિશામાં ભણાવો ભાઈ. એટલે કહેવાનો ભાવાર્થ એ છે, કહેવું ને કરવું બહુ કઠિન વસ્તુ છે. કહો એ કરી બતાડો તો તમે બજેટ સાકાર થયું એવું મારું સ્પષ્ટ માનવું છે.